હજુ દિવાળી આવી નથી ત્યાં તો ઉત્તરાયણની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતના પાંડેસરા વિસ્તારમાંથી એસઓજીની ટીમે બાતમીના આધારે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપી પાડી એકની ધરપકડ કરી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા મકર સંક્રાંતિમાં ઉપયોગમાં લેવાતી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થતું હોય કે વેચાણ થતું હોય તેની સામે કાર્યવાહી કરવા આપેલી સૂચના આપી હતી, કારણ કે ચાઇનીઝ દોરી મનુષ્ય તેમજ પક્ષીઓના જીવનને જોખમમાં મૂકે તેવી પ્રાણઘાતક છે. તેથી પોલીસ કમિશનરની સૂચના લઈને એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એપી ચૌધરીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે પાંડેસરા પોલીસ મથકની હદમાં આવેલા એન્જલ મોનોફિલામેન્ટ નામની કંપનીના ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતા મૂળ બિહાર, હાલ ભેસ્તાન ગણેશનગરના રહેતા મેનેજર પ્રમોદ ભગવાન મંડલને ઝડપી પાડ્યો હતો. સ્થળ પરથી ચાઇનીઝ દોરી તથા રો મટીરિયલ મળી 18,06,000થી વધુ મુદ્દામાલ કબજે કર્યો છે.
પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે એન્જલ મોનોફિલામેન્ટ કંપની, કે એસઓજીને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે. એસઓજી ત્યાં રેડ કરવા જતા એસઓજીને ત્યાં 2 કરોડ 18 લાખ રૂપિયાનો જે છે એ મુદ્દામાલ જે છે એને સીલ કરવામાં આવેલો છે. પાંડેસરા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવા જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર 272 ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ. અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ એફએસએલ, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી, વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે. આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્ય વધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ તો ઉત્તરાયણમાં માર્કેટમાં આવે તે પહેલાં જ એસઓજીએ લાખોની ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે, જ્યારે આ ગેરકાયદે રીતે ચાલતી ચાઇનીઝ દોરી બનાવવાની ફેક્ટરી મામલે વધુ તપાસ હાથ ધરી છે.